Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ સોસાયટી વિસ્તારના રહીશો નગરપાલિકા સામે રોષે ભરાયા. સોસાયટીઓમાં ભરાતા પાણીના નિકાલની વ્યવસ્થા કરાઈ ન હોય રહીશો રોડ પર ઉતરી આવ્યા. ગત રોજ વરસેલા મુસળધાર વરસાદના ડભોઈના અંબિકાનગર સોસાયટી, ઉમાનગર, આંબેડકર સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. દર ચોમાસામાં આ જ સ્થિતિ સર્જાતી હોવાનું સ્થાનિક રહીશોનું કહેવું છે. ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદના પરિણામે અનેક સોસાયટીઓ અને લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકો તકલીફમાં મુકાયા. પાણી નિકાલની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા થઈ ન હોય જેથી રહીશોએ આજે રોષે ભરાઈને માર્ગ ઉપર ઉતરી આવી રસ્તો રોકે આંદોલન અપનાવ્યું. સ્થળ પર દોડી આવેલા ચીફ ઓફિસર સહિત નગરપાલિકાના પ્રમુખનો લોકોએ ઘેરાવ કર્યો. પાણી નિકાલની હૈયાધારણ મળતા સ્થાનિક અગ્રણીઓ અને પોલીસની મધ્યસ્થી દ્વારા રહીશો આંદોલન સમેટ્યું. ડભોઈ શિનોર ચાર રસ્તાથી આંબેડકર ચોક તરફ જતો મુખ્ય માર્ગ ખોદી પાણી નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવી. શિનોર ચોકડીથી ડભોઈ જગતનાકા તરફ જતો મુખ્ય માર્ગ બંધ કરવાની ફરજ પડી.
મારું નામ નચિકેત પટેલ છે. ઉમા સોસાયટીમાં રહું છું, બરાબર છે. ઉમા સોસાયટી છેલ્લા 35 વર્ષથી રહીએ છીએ અમે, બરાબર. અમારો જન્મ ત્યાં થયેલો છે. છેલ્લા 35 વર્ષમાંથી 30 વર્ષમાં કોઈ દિક્કત તકલીફ હતી નહીં, બસ જ્યારથી આ હાઈવે બનેલો છે ત્યારથી 5 વર્ષમાં એવી તકલીફ આવી ગયેલી છે કે ઘરોમાં અત્યારે ઘૂંટણ લગીના પાણી આવી ગયા છે. એ પાણી ક્યારે દિવસે નથી આવતું, રાત્રે 3 વાગે 4 વાગે આવે, એટલે અડધી રાતે ઊભું થઈ જવું પડે અમારે. અને અત્યારે ઊભું થઈને જમવાનું બનાવવાનું કેવી રીતના, નાહવાનું ધોવાનું કેવી રીતના, અને ગટરના પાણી એ પાછા બેક મારે છે. એટલે ઘરમાં પાણી ના આવતું હોય તો ગટરનું પાણી પાછું આવી જાય છે. અત્યારે અમારા ઘરના સોસાયટીમાં જવા માટે, બરાબર, તે જવા માટે હોય અમારા એક પગ ડૂબી જાય એટલું પાણી છે, બરાબર. બાઇક નીકળવો તો સવાલ જ નથી, ફોર વ્હીલર નહીં નીકળી શકતે. બેરે બેરે અમે અમારી જોડે ચાલતા ચાલતા બહાર નીકળ્યા છે, બરાબર. હવે એક જ સોલ્યુશન છે. આ છેલ્લા 15 દિવસમાં ત્રીજી વખત ઘરમાં પાણી ભરાયું છે. ત્રીજી વખત એટલે આજે ત્રીજી વખત પાણી ભરાયું એ અમારા ઘૂંટણની ઉપરનું પાણી છે. અત્યારે અમે નાયા ધોયા કેવી રીતના નાયા ધોયા અમને ખબર છે. અને ગટરનું પાણી બેક મારેલું છે. છેલ્લા 15 દિવસમાં 3 વખત થયેલું છે આવું, બરાબર. આ 15 દિવસમાં 3 વખત ઘરમાં પાણી આવ્યા છે. ભાઈ, રજૂઆત કરી, પહેલી જ વખત પાણી પડ્યું તો તે વખત અમારે 3 ન્યૂઝ વાળાને બોલાયેલા હતા. તે વખત કીધું તે કે કરી દઈશું, વાંધો નહીં. બીજી વખત પાણી ભરાયું તે વખત એવું કીધું, પ્રમુખ સ્વામી હોસ્પિટલ જાતે પ્રમુખ ગયેલા હતા પ્રમુખ હોસ્પિટલ, તે એવું કીધું અમારા નકશામાં છે નાનું અમથું ભૂંગળું, અમારાથી ના તોડી શકાય. તે કઈ વાંધો નહીં, એટલે ખાલી અમે ચેતવણી આપીને આવેલા હતા, થઈ જાય તો કરીશું.
અમે ઉમા સોસાયટીમાંથી આવીએ છીએ. છેલ્લા 5 વર્ષથી અમને પાણીની ખૂબ જ તકલીફ છે, એટલે બધી લેડીઝ અમારી આખી સોસાયટીની પબ્લિકને લઈને અમે આવ્યા છે. છેલ્લા 5 વર્ષથી સેમ સિચ્યુએશન છે, એક પણ આટલી પણ ફેરફાર પડ્યો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈની ઊંઘ ઉડતી નથી. અમે ઘર વેરો ભરીએ છીએ, પાણી વેરો ભરીએ છીએ, બધું જ ભરીએ છીએ. અમે અમારો હક લેવા માટે આવ્યા છીએ. અમે ઘણીવાર, કેટલી બધી વાર અમે રજૂઆત કરી કે આ વર્ષે સોલ્યુશન નહીં આવે, આવતા વર્ષે એનું સોલ્યુશન આવશે, એટલે આવતા વર્ષ માટે અમારે રાહ જોઈને બેસી રહેવું એવું ના હોય. પબ્લિક આવે, પ્રજા આવે, એ પોતે પોતાનો હક લેવા માટે આવી છે, તો એનું સોલ્યુશન તમારે આપવું જોઈએ. તમે એક વીક કહો તો અમે ચલાવી લઈએ, પણ એક વર્ષ સુધીનું તમે અમે એવું કહો કે આવતા વર્ષે તમારે જોઈ લઈશું, એ વસ્તુ ના બની શકે અને એવું થવું ના જોઈએ. દરેક પબ્લિકને રોષ છે, છતાં એ રોડ પર આવી શકતી નથી, પણ હવે અમારાથી સહન થઈ શકે એમ નથી. અને કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ કોર્પોરેટરે કે કોઈ પણ ધારાસભ્ય અમારી પાસે વોટ લેવા આવવું નહીં. સોસાયટીમાં તમને પેસવા દેવામાં આવી શકે નહીં.